Very good morning, જય શ્રી કૃષ્ણ અને જય સ્વામિનારાયણ. આજે તો જો માથું વળવાનો સમય કઈ રહ્યો નથી, કેમ કે આજે ઉપર મેરેજ છે અને મેરેજમાં જવાનું છે બપોર થઈને ત્યાં, એટલે મેં રસોઈ બનાવીને ફટાફટ નીલનું લંચ બોક્સ ભરી દઉં. અને કામેય થોડુંક આજે થોડુંક વધી ગયું હતું, એવું બધું હતું, કપડાં ને આ ને તે, એટલે એવું કરતાં કરતાં બપોર તો પડી જ ગયું છે. અને મમ્મી બનાવે છે ખજૂર પાક, હું બનાવું છું રસોઈ. એ પછી બપોરે વહેલા જશે ને અમે પછી થોડીક હું મોડેકથી જઈશ, નીલ ભણીને આવે ને એટલે.
જમવા તો જાઓ.
નીલભાઈને અમારે જો રજા પાડવાનું મન થાય.
આ બધા પાડી.
જો કાલ જોયું જશે, બરોબર? આજે તો નહીં જ તે. આજે બપોરે કાંઈ નથી, તું ત્યાં બેસી બેસીને હાવ થાકી જા. અને તું પણ સ્કૂલે છે ને એટલે આપણે તરત નીકળી જશું, બસ નહીં વાર લગાડવી. હુંય પણ નથી જવાની, તું તો હું હુંય નથી જવાની બપોરે. નીલ આવે ને પછી જ જઈશ એની સાથે, હું જવાની જ નથી એકલી. અને અમારે અહીંયા જો મસ્ત ખજૂર પાક બનવા માંડ્યો છે, સરસ મજાનો બિસ્કીટ વાળો. જો મમ્મી બનાવે છે થેપલિયું કરી, આખો બની જાય ને પછી હવે જોઈ કા.
તઈ શું કરું?
હા, ખાવાનું જો શાક રોટલી બની ગયું છે, આપી દો, મજા આવશે.
લાઈ શાક છે.
શાક બહુ મસ્ત છે, બેસી જાય. કાંઈ નહીં, ચાલો નીલનું પેલા ફટાફટ લંચ બોક્સ ભરી દો ને પછી પાછા આપણે મળીએ. તો ગાઈસ જો વાગી ગયા છે ઘડિયાળમાં પાંચ અને બસ હવે રાહુલભાઈ આવે છે નીલને લેવા. નીલને લઈને આવે એટલે ફટાફટ હવે હું થઈ જાઉં રેડી અને અમારે જવાનું છે મેરેજમાં. તો મેં વાળને એવું બધું થોડું થોડું સરખું કરી લીધું છે. બાકીના બધાય તો રેસિડેન્સીમાંથી ગયા છે બધાય. હવે અમે થોડાક થોડાક બાકી છીએ, કેમ કે બાળકો ભણવા ગયા હોય સ્કૂલમાં, રજાઈ ન પડે ને કાંઈ નહીં. નીલને મન ગળી ગયું હતું, મેં તમને બતાવ્યું હતું આગળ. બસ એ કે મારે નથી જવું, બધાએ રજા પાડી છે. મેં કીધું તોય આપણે પહોંચી જશું. સાચું તો આપણે રાસ ગરબાનું જોઈએ તો એ બધું રાત્રે છે. અને આજે તો બહુ ઠંડી છે ને. મેં જો બે ભાઈના સ્વેટર એ તે જો લઈ રાખ્યા છે. મેં કીધું લાગે ને પહેરવા પહેરાવા તો પડશે જ. મમ્મીએ કીધું છે મારી માટે સોલ લેતી આવજે કે, કેમ કે ઠંડી એટલી બધી છે અને પવન બહુ છે એવું લાગે છે મને, એટલે ઠંડી તો લાગશે જ તે. તો કાંઈ વાંધો નહીં, ચાલો હવે ફટાફટ આપણે છે ને પહેલાં રેડી થઈ જાય કમ્પ્લીટ. ધર્મ ઉઠ્યો તો મેં ચા બનાવવા માટે મૂકી દીધી છે, એને ચા દૂધ પીવડાવી દઉં અને પછી ત્યાં જઈને હા જોઈએ આપણે. પણ એ પહેલાં આપણે છે ને પહેલાં ફટાફટ રેડી થઈ જઈએ. ચાલો તો ગાઈસ જો હું થઈ ગઈ છું રેડી અને વાગી ગયા છે અત્યારે કેટલા, કહું સાડા પાંચ જેવું થઈ ગયું છે. તો ચાલો હવે ફટાફટ નીકળવાનું છે મારે, કેમ કે અત્યારે જમવાનું ને એવું બધું છે, પીઠી ને એવું બધું તો કદાચ પાટ ઉઠામણ ને એ તો પતી ગયું હશે, પણ પછી સાંજે રાસ ગરબા છે ત્યારે પાછું આપણે જવાનું થશે. એટલે ફટાફટ હવે હું રેડી થઈ ગઈ છું. પહેલાં બહુ વાર લાગતી મારે રેડી થતા, નીલ આવ્યો પછી થોડીક વાર લાગવા માંડી, બે બાળકો છે ને પછી તો આમ ફટાફટ કંઈ આવ્યા નથી, પાંચ મિનિટમાં રેડી થયા નથી એવું થઈ ગયું. એટલે ચાલો ફટાફટ પહેલાં છે ને નીકળી જઈએ અને ત્યાં જઈને હવે જોઈએ.
એ કાનોલી આમ જાય પાણી પીને પાછી આવતી રહી છે હો. જા અહીંયા છે, અહીંથી આય, અહીંથી આય, અહીંથી ખાઈ લે, પેલા ખાઈ લે.
જો અહીંયા છે ને બધી રસમ પૂરી થઈ ગઈ છે એટલે અમે બધા બેસી ગયા છીએ જો વાતુના વડા કરવા માટે વારાફરતી લાઈનમાં. કા કેવો કંટાળો આવ્યો તમને આજ? બહુ તું આવું ધીમું ધીમું બોલતો નહીં સંભળાયો. એને કંઈક પૂછ્યું દે, હાવ ધીમું બોલે, મેં એમ ન સંભળાય. અમે બધાય બેસી ગયા, પણ હું આવી ને ત્યારથી છે છે ને બધું ફ્રી જ છે, કોઈ બધાય વાતું કરે છે ખાલી. કંટાળી ગયા બેસી બેસીને. જમીન રાસ ગરબા ને એવું ચાલુ થાય પછી કંઈક મજા આવશે. જો બધાય બેઠા બેઠા વાતો કરવી છે, થોડાક અહીંયા બેઠા છે, થોડાક પાછળ બેઠા છે, એમ જો વારા ફરતી બેઠા છે હવે. તો ગાઈસ જો વાગી ગયા છે આઠ અને અમે પહોંચી ગયા ઘરે. તો ઘરે આવી ગયા છીએ સરસ, અને થોડું ઘણું કામ છે મારે વાસણ ચડાવવાના ને આ કપડાને એવું મૂકવાનું રહી ગયું હતું તે બધું મૂકી દઈ. કાં ધર્મ? ધર્મભાઈ પેન્ટ કાઢી દીધું, થોડોક હળવું હળવું ફીલ થાય ને
નીલભાઈ ને તો નતું આવું, નતું આવું.
નહોતું તો એવું છે. એટલે હું ને મમ્મી ને બધા એમ બિલ્ડિંગના બધા આવી જ ગયા છે ઘરે, કેમ કે પછી છે ને બધાને ચોલીને એવું પહેરવું હોય એટલે. ને મારી મમ્મી જો ડાયાબિટીસની દવા જ કઈ લઈ ન ગયા હોય
પણ અહીંયા આવીને પછી પીવી પડે, નકર તો ત્યાં વધી જાય પછી. એટલે કીધું હાલો પેલા દવા દવા બવા પી આવી અને પછી જાય કીધું.
તો આજ મમ્મીએ મઠો નતો ખાધો. હમ ઇસ્ત્રીના કપડાં રહી ગયા, મેં તો કાલ બધી હારે કરી નાખશું.
કાંઈ નહીં, ઇસ્ત્રી કપડાં નથી કાંઈ, તું છે ને દૂધ મૂકી દે અને એવું થોડું ઉષા નીસું મૂકી દે ને પછી ત્યાં થતા પપ્પા કે મારે અટાણમાં શું કામ છે?
હા એવું કરું. હાલો
મેં કીધું લે અટાણ.
અત્યારે નહીં પણ ઘડીક રહીને ઘરે આવજો ને કઈ એમ કીધું હોત તો ચોખ્ખાસો.
સો સો
હે હવે નહીં લઈએ જતા કોઈ દી, આ પૂરો થઈ જાય ને એટલે પૂરું.
હવે થોડી લઈ આવું, આવડો પડ્યો છે મારી પાસે.
હવે દેતાય નહીં, હવે દેતાય નહીં. <laughs> ચાલો તો એવું બધું છે. પેલા છે ને ફટાફટ કામ ને એવું કરી લઈએ, પછી રાસ ગરબા માટે તે ત્યાં જ જવાનું છે, તો રેડી ને એવું થઈ જાય ને પછી જઈએ આપણે નિરાતે. જો દૂધ આવી ગયું છે તો ગરમ ને એવું બધું કરવા મળીએ ને એવું બધું કામ કરી નાખીએ, ચોખ્ખું કરી નાખીએ બધું, પછી જઈએ પાછા નિરાતે. હવે કઈ બહુ ઉતાવળ નથી, રાસ લેવા જ જવાનું છે અને ઘરથી બહુ નજીક છે, એવું છે હવે. ચાલો જો હું થઈ ગઈ છું રેડી ચણિયા ચોળી પહેરીને, અને વાગી ગયા છે કેટલા, સવા નવ જેવા વાગી ગયા છે. અને અમારી મમ્મીએ તો પથારીને બધું કરી નાખ્યું છે, કેમ કે પાછા આવીને તો એ કે ઠાયકા પાયકા આવી તો સીધું છે ને સુઈ જવાય એવું થાય, એટલે એને ખાટલો ને એવું બધું પાથરી દીધું છે. ને હવે બધા ધીમે ધીમે જો રેડી થઈને નીચે ઉતરે છે, નીકળે એટલે પછી છે ને અમે નીકળવી. મમ્મીએ કઈ સાડી ચેન્જ નથી કરી, એને કઈ લેવા નહીં ને હું પછી હા
કાંઈ કરવું નથી, ઘડીક બેહીને ભાગવાનું તું.
હા. અને હવે હું રેડી થઈ ગઈ છું, હાલો હવે જવાની તૈયારી કરવી હવે.
ગાડી
ચાલો જો અમારી બિલ્ડિંગમાં બધા મસ્ત મસ્ત રેડી થઈ ગયા છે, હે ને રોચક? હા એમ થઈ ગયા ને મસ્ત રેડી રેડી ને રાસ લેવા? હા એમ.
રેખાબેન, અમારે રેખાબેન જો આજ મસ્ત તૈયાર થઈ ગયા છે હે ને, ચુંદરી બુંદરી નાખીને ગરબા લેવા.
હા, ગરબા લેવા જાવ. રોચક.
રોચક ને મેં પેલા બતાવી ચોલી હાચન બહુ ફાઇન લાગે છે. ભાડે દેવાની નહીં, જોતી હોય લઈ જાય. ચાલો જાય. નથી બહુ ઠંડી લાગતી? નહીં નહીં, એટલી બધી ઠંડી નથી, મજા આવશે.
નહીં, ઠંડી નથી, મજા આવશે. હાલો.
ચાલો બધાય રાસ લેવા. ધમુ ધીમે ધીમે ગાડી આવે છે. ધર્મ રાસ લેવા. જો અમારે આખું બિલ્ડિંગ ફોટા પડાવવા માટે આમ જો, આ હા હા હા, આટલા છે અમારા બિલ્ડિંગમાં, દેખાય એટલા બધાય. આમ જો હજી તો બધાને બોલાવે છે, હજી બાકી રહી ગયા છે. આમ તો જો હજી આવે છે બધા, હેલા જ આવે છે. એ પણ બસ હવે ક્યાંય હમાતા નથી. આમ તો જો તો પછી સાચો વાત પડે ને.
હાલો પાવડર, હાલો.
હાલો હવે જાય નીકળવી. કોઈ જવાનું નામ લઈશ કોઈ.
આપણે વહી જાય, હાલો.
તો પછી હાલો, કોઈ જાનમાં સવારે ઉઠશે નહીં પાછા. ઓય હાલો હવે.